બરડા પંથકના ફટાણા ગામે કુમાર શાળા ખાતે એક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં સિસલી ક્લસ્ટર બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનમાં 60 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ફટાણા કન્યા શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કુમારી સાદિયા જાનવીના વરદ હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં શિશલી પેસેન્ટર શાળા, શિંગડા પ્રાથમિક શાળા, ફટાણા કુમાર શાળા, ફટાણા કન્યા શાળા, કુણવદર પ્રાથમિક શાળા, મોરાણા પ્રાથમિક શાળા, મજીવાણા પ્રાથમિક શાળા, સોઢાણા કુમાર શાળા અને સોઢાણા કન્યા શાળા સહિતની શાળાના 60 જેટલા વિદ્યાર્થીઓ તથા 10 જેટલા માર્ગદર્શક શિક્ષકોએ ભાગ લીધો હતો. આ તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ઇનામો આપી સન્માનિત કર્યા હતા. આ પ્રદર્શનમાં જલ્પાબેન સિસોદિયા, રાજેશભાઈ ખરા, નિધિબેન દત્તાણી અને પ્રિયાંકભાઈ રાઠોડ દ્વારા શ્રેષ્ઠ કૃત્યો પસંદ કરવા નિર્ણાયક તરીકેની કામગીરી કરી હતી. આ પ્રદર્શનની સફળ બનાવવા તરલાબેન સોલંકી, ભાવનાબેન ડાકી, નીતાબેન જાદવ અને હર્ષદબેન મારુ તેમજ ફટાણા કન્યા શાળાના આચાર્ય નીમુબેન સાદિયા સહિતના વિજ્ઞાન શિક્ષકો અને માર્ગદર્શકોએ જહેમત ઉઠાવી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.